Welcome to PRAPTI'S kitchen. આજે આપણે શક્કરિયાની એકદમ ક્રિસ્પી વેફર બનાવીશું. જેવી રીતે આપણે બટેટાની બનાવીએ છીએ એવી જ બનશે. તો તેના માટે મેં અહીં અડધો કિલો જેટલા shakkariya લઈ લીધા છે. વ્હાઈટ છાલવાળા shakkariya છે, જેને મેં વોશ કરી અને કોરા કરી લીધા છે. તો અહીં તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવી હોય wafer એટલી ક્વોન્ટિટીમાં શક્કરિયાને લઈ લેવાના અને ઉપરથી જે રેડ છાલવાળા આવે છે તે લો shakkariya તો પણ ચાલે, પણ આ વ્હાઈટ છાલવાળા shakkariya છે તે અંદરથી રેસાવાળા નથી હોતા અને થોડા મીઠા હોય છે લાલ છાલવાળા shakkariya કરતાં. તો હવે આપણે આ રીતે શક્કરિયાની છાલ છે તેને કાઢી લઈશું. ત્યારબાદ આપણે આ શક્કરિયાની વેફર છે તે લાલ ના પડે, એકદમ સફેદ અને વધારે પડતી ક્રિસ્પી અને થોડી સોલ્ટી થાય તેના માટે એક મોટી ચમચી જેટલું મીઠું અને પાંચથી છ ચમચી જેટલું પાણી લઈ લેશું. તો આપણે એક લિક્વિડ તૈયાર કરી લેવાનું છે. આનાથી આપણી વેફર છે તે થોડી સોલ્ટી થશે, સાથે સાથે ક્રિસ્પી અને એકદમ સફેદ થશે. તો અહીં આપણે wafer બનાવીએ એ પહેલાં આ લિક્વિડને તૈયાર કરી લેવાનું છે અને શક્કરિયાને આપણે એક એક શક્કરિયાની જ ચિપ્સને પાડી અને તળવાની છે. બધા શક્કરિયાની છાલને સાથે કાઢી અને સાથે તેની ચિપ્સ બનાવીને તળવાની નથી, આ વાતનું ખાસ ધ્યાન રહે. તો અહીં મેં ગેસની મીડિયમ ફ્લેમ પર તેલને ગરમ થવા રાખી દીધું છે. તેલનું ટેમ્પરેચર બેલેન્સ હોવું ખૂબ જ જરૂરી છે. તો અહીં એક ચિપ્સને આપણે એડ કરીને ચેક કરીએ તો ડાયરેક્ટ ઉપર નથી આવતી, થોડી વાર રહીને ઉપર આવે છે ચિપ્સ. એટલે આપણું જે ટેમ્પરેચર છે શક્કરિયાની ચિપ્સ બનાવવા માટેનું તેલનું તે પરફેક્ટ છે. હવે સ્લાઇઝર લઈ લેવાનું છે અને તેમાં આપણે શક્કરિયાની સ્લાઇસ કરી લેવાની છે. તો મારી પાસે આ રીતનું બોક્સવાળું સ્લાઇઝર છે, તો જોઈ શકો છો તરત જ તેલમાં નથી પડતી, થોડી વાર રહી અને પડે છે, કેમ કે બોક્સ જેવું સ્લાઇઝર છે તો વચમાં અંદરની સાઈડ તે ચીપકી જાય છે. એટલા માટે હું આ રીતે ડાયરેક્ટ તેલમાં નથી પાડતી, પણ એક પ્લેટમાં ફક્ત એક જ શક્કરિયાની આ રીતે સ્લાઇસ કરી અને ત્યારબાદ તેને તેલમાં એડ કરી દઈશ. તમારી પાસે પાટિયા જેવું સીધું સ્ટ્રેટ સ્લાઇઝર હોય તો તમે ડાયરેક્ટ તેલમાં આ રીતે પાડી શકો છો. શક્કરિયાની વેફરને તેલમાં એડ કરતાં પહેલાં એકવાર તેલનું ટેમ્પરેચર ચેક કરી અને ત્યારબાદ એક શક્કરિયાની બધી સ્લાઇસીસને આ રીતે તેલમાં એડ કરી દેવાની છે. ત્યારબાદ આપણે જે લિક્વિડ તૈયાર કર્યું છે તે એક ચમચી જેટલું ઉમેરી અને સેટ થવા દેવાનું છે. તો પાણી તેલમાં મિક્સ થાય એટલે આ રીતે થોડા બબલ્સ આવશે અને સાથે જ થોડો અવાજ પણ આવશે. તો એ અવાજ થોડો શાંત થઈ જાય અને બબલ્સ થોડા ઓછા થઈ જાય ત્યાં સુધી તેને સેટ થવા દઈશું. અને ગેસની ફ્લેમ તમને બતાવી દઉં તો જોઈ શકો છો, સાવ મીડિયમ પણ નથી અને વધારે પડતી હાઈ પણ નથી. મીડિયમ આપણે ગેસની ફ્લેમ છે તેને રાખવાની છે અને થોડી વાર પાણી એડ કર્યા પછી તેને સેટ થવા દેવાની છે. જો તેલનું ટેમ્પરેચર બેલેન્સ નહીં હોય અને સાથે જ ગેસની ફ્લેમ સરખી બેલેન્સ નહીં કરો તો wafer છે તે કાળી પડી જશે, સરખી ક્રિસ્પી નહીં થાય. તો આ બે વાતનું ખાસ ધ્યાન રહે. થોડા બબલ્સ ઓછા થાય અને અવાજ થોડો ઓછો થઈ જાય એટલે આપણે ઝારાની મદદથી વેફરને થોડી હલાવી લઈશું, જેથી કરી બધી સાઈડથી તે એકદમ સારી રીતે ક્રિસ્પી થઈ જાય.
તો આ wafer છે તે હેલ્ધી તો છે, કેમ કે બટેટામાંથી નથી બની. શક્કરિયામાં વધારે પડતું ફાઇબર અને પ્રોટીન હોય છે, જે તમારા હાર્ટને અને બ્રેનને સ્ટ્રોંગ રાખે છે. સાથે જ વેઇટ લોસમાં પણ તમે શક્કરિયાનો ઉપયોગ કરી શકો છો. તો શક્કરિયાના આવા ઘણા બધા ફાયદા છે. તો ફરાળના જે કોઈ પણ દિવસો હોય તેમાં તમે આ wafer લઈ શકો છો. તો બટેટાથી થોડું અલગ થઈ ગયું. તો જો બટેટા ખાઈને કંટાળી ગયા હો તો આ રીતે શક્કરિયાની વેફર બનાવજો, એકદમ સરસ બનશે તો ખરા, સાથે થોડી મીઠી અને થોડી સોલ્ટી એવી આ wafer ખાવાની પણ ખૂબ જ મજા પડશે. તો અહીં જોઈ શકો છો બબલ્સ ખૂબ ઓછા થઈ ગયા છે અને એક એક wafer છે તે સરસ છૂટી થઈ ગઈ છે. જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી દેખાઈ રહી છે. એક બેચને તળાતા ગેસની મીડિયમ ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ જેવો સમય થયો છે. અને હવે આ wafer ને આપણે એક બોલમાં કાઢી લઈશું. તો આ જ રીતે બધા શક્કરિયાને સ્લાઇસ કરી અને તળી લેવાના છે. એક વાતનું ખાસ ધ્યાન રહે, ફરી રિપીટ કરું છું, એક એક શક્કરિયાની છાલ કાઢી તેની સ્લાઇસ કરી અને ત્યારબાદ તળવાની છે. તો અહીં મેં અડધો કિલો શક્કરિયામાંથી wafer બનાવીને રેડી કરી લીધી. જો તમને આ રેસિપી પસંદ આવે તો શેર ચોક્કસથી કરજો અને ચોક્કસ એકવાર વ્રતના દિવસોમાં આ wafer બનાવીને ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે બટેટાની વેફરથી થોડી અલગ એવી શક્કરિયાની વેફર તમને કેવી લાગી. આવી બીજી ફરાળી રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને ફરાળી ઇડલી સંભાર, ફરાળી કઢી ખીચડી, ફરાળી ઢોસા, ફરાળી સેન્ડવિચ, ફરાળી ઢોકળા અને આવી તો ઘણી બધી ફરાળી ખીચડીની સાથે ફરાળી શાકની પણ રેસિપીઓ મળી રહેશે. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને ડિલિશિયસ એવી ફરાળી રેસિપીઓ મળી રહેશે. તો આવી બીજી અનોખી અને સિઝન સ્પેશિયલ રેસિપીઓ સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.